તો સરદાર સરોવર ડેમ સહિત રાજ્યના મોટાભાગના ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં સારા વરસાદને લીધે 64.54% ડેમ ભરાયો છે. રાજ્યના 61 ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 14 ડેમ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 12 ડેમ વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે. સારા વરસાદને લીધે રાજ્યના 47 ડેમ 100% ભરાઈ ચૂક્યા છે. રાજ્યના 206 જેટલા જળાશયમાં 60% પાણીનો સંગ્રહ થયો છે. સાથે રાજ્યના 40 જળાશયમાં 70થી 100% પાણીનો સંગ્રહ થયો છે. રાજ્યના 20 જળાશય 50થી 70% ભરાયા છે. તો જ પ્રકારે હવે સરદાર સરોવર ડેમ પણ 64.54% જેટલો ભરાયો છે. 61 જેટલા ડેમ છે તે હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 14 જેટલા ડેમ એલર્ટ પર છે, 12 ડેમ વોર્નિંગ પર છે. 47 ડેમ છે તે 100% ભરાયા છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ બાદ પાણીનો સંગ્રહ છે તે થયો છે.